છવ્વીસ ટ્રકની લોન લઈ હપ્તા ન ભરનાર કુખ્યાત રજાક સોપારી ઝડપાયો જામનગરના કુખ્યાત અપરાધી રજાક સોપારી અને તેની ગેંગના સભ્યો દ્વારા જામનગરની ખાનગી ફાઇનાન્સ કંપની મારફતે લોન પર ટૂંકો મેળવ્યા પછી તેના હપ્તા નહીં ભરી ફાઇનાન્સ કંપનીને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચાડવાનું કાવતરું ઘડવામાં આવી રહ્યું હોવાનું પોલીસને ધ્યાને આવ્યું હતું પોલીસે રજાક સોપારી અને તેની ગેંગના સભ્યો સામે ગુનો નોંધ્યા પછી બાર શખ્સોની અટકાયત કરી લીધી હતી જામનગરના કુખ્યાત અપરાધી રજક સોપારી અને તેની ગેંગના સભ્યો દ્વારા જામનગરની ખાનગી ફાઇનાન્સ કંપની મારફતે લોન પર ટૂંકો મેળવ્યા પછી તેના હપ્તા નહીં ભરી ફાઇનાન્સ કંપનીને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચાડવાનું કાવતરું ઘડવામાં આવી રહ્યું હોવાનું પોલીસને ધ્યાન આવ્યું હતું સૌરાષ્ટ્રભરમાંથી અંદાજે આવા છત્રીસ જેટલા ટ્રકોની ખરીદી કરીને તેના હપ્તા નહીં ભરી ફાઇનાન્સ કંપનીના આશરે તેર કરોડ રૂપિયાનું નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું હતું તેમજ ટ્રકોને સીઝ કરવાની કાર્યવાહી કરતા સમયે રજાક સોપારી અને તેની ગેંગ દ્વારા ઉપરોક્ત ટ્રકો રજાક સોપારીના છે તેમ કહી ખાનગી ફાઇનાન્સ કંપનીના કર્મચારીઓને ધમકાવવામાં આવતા અને મોટું આર્થિક નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું હતું